રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના વાગી ગયા આઠ અને આપણે લગભગ બે ત્રણ દિવસથી વ્લોગ નથી બનાવ્યો, એનું કારણ છે કંઈ કન્ટેન્ટ નહોતું. અને આ હશે ને આપણે જ્યાં કાંધો બધું હતું ને એ લગભગ વીણાઈ ગયું હે. થોડું થોડું જો આવી ઢીગલી બાકી છે, એક અહીંયા પીડી, એક વાં પીડી અને બે ત્રણ જોરી આપણે ઓહરીમાં પડી છે. એટલે લગભગ આજ સાંજે વીણાઈ જાય લગભગ નવ્વાણું ટકા હતા. અને આજ નહીં વીણાઈ જાય તો કાલ તો હા ફાઇનલ વીણાઈ જાય કાંધું. એટલે બધું હમણાં એવું કંઈક ખાસ કામ હતું ને એટલે વિડીયા બીડિયા બધું બંધ હતું. અને હમણાં તો ભાઈ જાકરી બહુ જ નહીં આવે હે જીરામાં. જોવો તો તમે હાવ ધોરકાઈ ગયા બધા જીરા. અને આપણે ગુવાર વાવ્યો તો એને લગભગ આજ નવ દસ દી થઈ ગયા હે. એ આયરું તો દેખાય છે મને, પણ તમને બતાવું જરાક. જો આ ગામમાંથી બિયારણ લીધું હતું ને એ કમ્પ્લીટ ઉગી ગયું હે. અને આપણે ઘરનું વાવ્યું હતું ને જે દેશી ગુવાર, એ ટૂંકમાં એટલો બધો ઉગાવો નથી આનો, ઘરના ગુવારનો ઓછો હે. ઉગી તો જાય એ પણ મોડો ઉગીએ, પારો પારો દેખાય. બાકી ગામનો ગુવાર જે આપણે બિયારણ લીધા હતા ને, ઓલું નામ તો મને યાદ નથી, એની જો કાયદેસર ઝીણી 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 આયરું થઈ ગયું હે. અને આ બાજુ બે આયરું પાછી આપણે ઘરના ગુવારની કરી હતી, એ ગજનો હજી નથી ઉગ્યો, ક્યાંક ક્યાંક દેખાય છે, પણ ઉગી જાય બે ત્રણ દી થાય ને તો બધો. તો ઓલું કે ને ઉગે ને કોઈ ના ઉગે, ઉગી તો ગયો હે, હવે કેવોક થાય. અને અટાણામાં આમ કુંજુનો અવાજ આવે, મજા આવે રાખે, તમને આવતો તો રહે કુંજુનો અવાજ. અને આ બાજુ આપણે કાબુલી ચણા નથી થતા ખાવા જેવા, હું વાંધો હોય વાત, ખાલી રગા પોપટા ફટફટ થઈ જાય, દાણા ભરાતા નથી. આ બાજુ મકાઈને હવે પાણી કાઢવું હે, કેદીનું પાણી કાઢ્યું નથી, બે ફેર દવા મારી હતી, આવી કંઈક થઈ ગઈ. રસાણામાં આપણે થોડીક વાર ને કાંધું વીણી પછી આગળ કંઈક નવીન કર્યું તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો અગિયાર વાગ્યા અહીંયા જે બાજુ જોરી નથી એ બધી વીણાઈ ગઈ. અને વીણું આપણે લગભગ એક બે ત્રણ ચાર પાંચ છ ને સાતમી ગુણ હે. સાત ગુણું હજી એક આધ ગુણ વાંથી થાય, આઠ ગુણું કાંધો થાય બધું એક એક ડેડવો કરી વીણું એટલે વાર્તા લાગે ને. આઠ નવ દી થઈ ગયા આપણે કાંધો ચાલુ કર્યું ને એનું. હવે આપણે જાય સામતભાઈ દવા છાંટે છે, ઘડીક મારા પંપથી છાંટે, ઘડીક એના પંપથી છાંટે. લઈ ગયો આગળ મારા પંપ. એટલે શું છે દવા, હું કેમ પંપ ઘણી ઘણી બદલાવે જરાક આપણે જાણીએ કેવું છે એનું જીરું જોઈએ બધા આપણે. મિત્રો આવું છે સામતભાઈનું જીરું અને લગભગ આ ચૌદ તારીખે છાંટતો હતો ને પાછી આજ ચોવીસ તારીખ છે, પાછી છાંટે દસ દિનના ગાળે બીજો રાઉન્ડ. કઈ દવા છાંટતો હોય તો આપણે જરાક આવે તો પૂછીએ ને. અને જીરું વાંધો નથી, ખર્ચા ઉપડી જાય આરામથી. મારે નક્કી નથી હવે ખર્ચો ઉપડવાનો. બાકી સામતભાઈને સાડા ત્રણ ચાર મણ જેવું તો આરામથી થઈ જાય વીઘે. હવે ખાલી બાર પંદર દિનનો મામલો હે, મીંડા પીળા પડવા, ફૂલ બૂલ ને હવે મુકાવા માંડ્યું. જરાક તમને બતાવું નજીક. તો આ પોઝિશનમાં હે સામતભાઈનું જીરું. અને પંપમાં ચાર્જિંગ છે નહીં જો તો એ સાથે મારો પંપ લઈ ગયો તો એમાં ચાર્જિંગ કે નથી. મેં તો હવે શું કરવું લે. પછી ઘડીક એનો પંપ સાટે, ઘડીક મારા પંપથી સાટે. અને હવે આ પ્રશ્ન બહુ બધાને હે, જો દાણામાં બધા બધા કણ નથી ભરાતા, અમુક કણ હે ને ખોટા પડી જાય. કિને કિને પ્રશ્ન છે જરાક કોમેન્ટમાં જણાવી દેજો.
ખોટો ખોટું એમ ના કહેજે આ બગડી ગયું ને આમ ને તેમ ને.
બગડી ગયો? જરાય નથી બગડ્યો ભાઈ, સામતભાઈ બગડવા દે હે.
વીસ છે ને મારા વીસ પૈસાની
નજીક આવ તું, નજીક આવ, આ પારીમાં ખોટી દવા જાય.
છેલ્લી છે ને તેનું પારી પી જાય.
હા
મારે મારે
બે ખાસા શબ્દ કહી દે હવે.
જોજે આ જો દાણો થાય કિલા કિલાના, જો બધા દાણા છે ને કિલા કિલા ત્રણ મણ થાય ને છે.
કિલા કિલાને. હમ છેલ્લો રાઉન્ડ હે કે હજી સાટવી?
હે જોઈ વરખે નહીં તો સાટી જાય,
હવે વરી ગયું હવે.
વરી જાય. જો આવું માર્યું
બાકી પંપ પંપ કેમ ઘડીક મારા પંપથી સાટ ને ઘડીક
આમાં ક્યાં સાટી ગયો? મને એમનું પટકાવ્યો રોગે રોગો.
એવું થોડો કઈ મારા પાસે થોડો મીટર છે તને ચેક કરીને દઉં. લઈ જા, મેં પીળો તો
એક તો જતા એક એક આ ગોટો થયો, જો એક બે ત્રણ વૈધા વાહ ભાવ ભેગો જ થઈ ગયો.
ભૂલાઈ ગયું. ઠીક એવું છે. પાછો આવ્યો મોં ભર.
મો ફેર પાછો આવ્યો. પછી જરીક વાર મૂક્યો સાત દીધો જરીક ઓછું પડવા માંડ્યું.
હા બરાબર, એટલી એમ કઈ ના થાય ચાર્જિંગ. બા પાછું ઓલું છે, આપણે સિસ્ટમ વાળું છે ભાઈ.
આ નળી શું છે? હું તો કાઢતો હતો.
કાટતા એ હે ને માલિકો જઈ રહ્યા રાખે, બધું મિક્સ થતું આવે.
નળી એવું છે, પાછું આ પાણી
હા, ડબલ ગણ કરે. તું એક રાઉન્ડ લે ને બે રાઉન્ડ નો ફાયદો થઈ જાય.
તો જરીક મૂકી દઉં ને ચાર્જિંગ.
મૂકી દે બે સામે મને દાણામાં કઈ ઘટે નહીં.
જોજે આ દાણા કેમ છે રમા આવે? હે
વરિયાળી વાવ ખોટે ખોટે વખાણ કરાય.
વરી યાર જો દાણા કાં કમ્પ્લીટ
હે
રોડ થતા વાર ના લાગે આમાં.
જરાય વાર ના લાગે. લોઢાનો હોય ને મણિકો, મણિકો લોઢાનો હોય.
હે આ વખતે કેમ કો ખાસ આપવો.
આમાં મિત્રો જરાક શું કહેવાય, ખાતરનું પડવું હોય ને, પાણી રૂડી ગયું એટલે જરાક પારવા થઈ ગયા ઝાડવા પણ. ઓહો, ઝાડવા પડ્યા. જો આ એક જ છોડવો હે,
દાણે દાણે में કેસર કા દમ હે.
એટલે આવું જીરું હોય ને આમ ભૂકા કાઢી નાખે.
જોજો આમાં રાખું બી એમને આ બી કરું જો આમાં ગોતી ગોતી જોજે તો
બે પગ ભેરા લઈ લે નવા, આમ ધાનથી આમ થોડું હાલે. હા, આમાં જો આ આગલો ફાલ પાકવા માંડ્યો, ખિસકોલી કલર થવા માંડ્યો.
ભલે ને ગમે કલર થાય બી કરવું.
દવા કઈ સાટ જરાક બતાવી દે.
એમાં કોથળી પીડી રમા હું ઓરી કઈ નહીં માં
ના ના, તું કે તને અનુભવ બહુ બોરા.
હાલે
એ તો ફીલ મેન કો એ પિચોતેર ટકા.
આ પિસ્તાલીસ
બીજી આ ઈ જ છે, બે એક જ કન્ટેન્ટ છે તો શું કામ બે નાખ?
થોડીક ઓછી થઈ હતી.
બરાબર.
પછી આ બે
આ ટ્રાયસાયક્લોજન પિચોતેર ટકા આ કીમાં કામ કરે?
આ કોઈ છોડવું વાંકું વળી ગયું.
બરાબર, પાણી એવું થઈ જાય એનાથી ગેરંટી.
ઓ કંપની વાળા કે છે આપણે તો
કઈ કંપની વાળા?
બે
ટ્રાયસાયક્લોજન પિચોતેર ટકા ડબલ્યુ પી. બસ એટલે જ.
એટલે એમાં ઘણું થઈ પડે.
સારું હાલો.
આ હિસાબ કરીને એટલે એટલે કરીને તો છોડવા બે વૈઠા હવે.
વિચાર એ ડબ્બો ના બદલાયો. મેં ઓલે ફેરે કહ્યું તો તું છે ને હવામાં ઠામમાં દ્રાવણ બનાવ, ભૂંડું લાગે, ભૂંડું લાગે.
ડબ્બો કેમ છે? ડબ્બો કેમ છે? ભૂંડું ન લાગે જોજે આમ જાડિયું કેવું છે એમાં તો ઓમાં લાલ નીકળ્યું.
એ તો રેડી જ છે, લાલ જ હોય ઓલો
કેમ છે રગડો?
રગડો ભારી.
એક પંપનો ગોટો થાય તે ગોટો કરી નાખ્યો
વાંધો નહીં, આસું કરીને જવા દે ભાઈ,
ને આ તો વરી ગયો.
ભર નાખ.
લે લેવું
ભાઈ નું જીરું જોઈ લીધું ને પછી મેં કીધું હાલો આપણે ભાગવારી વાડીમાં પણ જોઈ આવીને જીરું. આમાં લગભગ ત્રણ ચાર દી પહેલાં આપણે ગિલેલિયાનો રાઉન્ડ લીધો હતો. હવે પાછો લેવો જો હોય કે શું છે પોઝિશન એ બધું મેં જરાક જોઈ આવી. આ જીરું તો હજી બહુ કાચું અને આપણે આ ક્યારામાં દવા નથી પાઈ, તમને ખબર જ હશે. એમાં પણ જરાક આમ ફેર દેખાય, ઘણો સમય થઈ ગયો એને. જો અહીંયા જીરું બેસી ગયું.
જો આ પોઝિશન છે. એટલે સારું થયું આપણે દવા છે ને થોડી થોડી પાઈ દીધી. બહુ એટલું બધું ખાસ પ્રમાણે નહોતું, બહુ અઢીસો ગ્રામ જેટલું જ મેટાલિક છે પાંત્રીસ ટકા પાયું હતું. આમાં સુકારો આવતો નહીં, બીજું આપણે વા પાવાનું આરો થયું ને વાડીમાં એટલે થોડી થોડી પાઈ દીધી, પણ એ ફેર પડ્યો. જો આમાં નથી જરાય વાંધો, અહીંયા ક્યાંક ક્યાંક ઘેરે ઘેરે બેસી ગયું, બધે નથી બેઠું, થોડોક ફાયદો થઈ ગયો. બાકી જો આવું હોય જીરું. અને આપણે ગેલેલીઓ સાટી હતી ને ત્યાં બે ક્યારામાં સાથે ડવનું શેમ્પુ નાખ્યું હતું એક જ પંપમાં, ખાલી ટ્રાય કરવા પૂરતું શું ફેર પડે કે નહીં કંઈ. એટલે હજી આમાં કંઈ કોઈ જાતનો તફાવત લાગતો નથી. આ શેમ્પુ વાળો ક્યારો છે અને આ શેમ્પુ વગરનો, આવું કંઈક છે. જરાક શું કહેવાય ગ્રીનરી આવી, ગ્રીનરી આપણે બહુ એવું બોલતાય ના આવડે, પણ જરાક ટૂંકમાં કોર જેવું લાગે છે ગેલેલીઓ સાઈટા પછી. શેમ્પૂનું હજી કંઈ ફેર નથી દેખાતો. હજી તો આ ચાર દી લગભગ થયા છે. તો મિત્રો આ જીરામાં તો કંઈ ખાસ એવો કંઈ વાંધો નથી, કોક કોક ઝીણી ઝીણી સ્ટ્રીપ છે, એનો આપણે એક બે દીમાં રાઉન્ડ લેવાનો છે. આગળ એ કંઈ ખાસ જરૂર નથી અને કંઈ એવો ખાસ વાંધો એ નથી, પ્રોબ્લેમ એ નથી. હવે બાકી સીધા આપણે ઘેર. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાંજના સાત ને લગભગ આપણે કાંધું બધું વીણાઈ ગયું હોય ને, ઉતારી દીધું, આજ સમાપ્ત કરી દીધું બધું કાંધું. કે રહી ગયું જરાક તરા જીરો જરાક છે ભાઈ, હવે ભેહું નાખ દે. બહુ બહુ થાકી ગયા. મેં પછી સાંજે કોરાના એક પારિયામાં એક દવા છાંટી એમ પિસ્તાલીસ, કારણ કે આમાં ઝાકળ બહુ આવે ને આ જીરું થઈ ગયું હોય હાઇટમાં જબરું ને કૂણું, એટલે હાવ નમી પડે છે. એટલા બધા એમ પિસ્તાલીસ મારી દઈએ ને તો થોડો ઘણો ભેજ કદાચ ભરી જાય ને કડક રહેવું હોય તો રીએ, બાકી ઊણું તો હાવ રેડી જ છે, જીરું કંઈ કરવા પણ નથી. આ ખાલી આઠ ક્યારામાં આપણે ધ્યાન દેવાનું છે. જીરું ખૂબ જ સારું છે અત્યારે તો. પણ હું તમને એક બે દિન પાછું એને બતાવીશ સરખું. એ જ છે અલામું છે ને આખી વાડીમાંથી એ આઠ ક્યારા ધૂન છે ધૂન. હાલો તો આજનો વિડીયો કરી નાખી પૂરો, કારણ કે બપોર પછી કાંધું વીણવામાં જતો હું અઢી વાગે બેસી ગયો તો ઉઠીને.
થોડીક વાર પહેલાં આગળ કૂટાડ્યું, પછી એક પંપ દવાનો છાંટ્યો અને હજી એક પંપ આપણે વેલણીનું છાંટવું પડે. દવા લીધેલ પીડી, એનું રિઝલ્ટ તો સરખું મળતું નથી, પણ પીડી છે. હવે વેલણી બળી જાય, પાછી કોરે વળી બળી જાય, કોરે એમ કરી. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. હમણાં બધું બખેડાઈ ગયું આપણે વ્લોગનું કામકાજ, અને મળીએ પાછા ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.